જયસુખભાઈ ગોસ્વામી, અમે આ Mera aadhyatma om ચેનલ જે છે અમારી, એમાં અમે મોટા ઉમરડા ગામમાં હનુમાનજી મહારાજના ધામમાં આવ્યા છીએ, જે બાપાનું બહુ મોટું મંદિર છે અને જે ગામમાં જે અતૂટ શ્રદ્ધા અને ભક્તિનો જે એક અવિરત પ્રવાહ જે છે, જે નાનું મંદિર હતું અને તેમાંથી આ મોટું મંદિર જે શ્રદ્ધાના ભાવથી જે બનાવ્યું છે, તો આ મંદિર વિશે અમારે જે શ્રદ્ધાળુઓને થોડી જાણકારી આપો.
જય હનુમાનજી મહારાજ. મારું નામ જયસુખપુરી અનુપુરી ગોસ્વામી. અમે દાદાની સેવા પૂજા ઘણા સમય વર્ષોથી કરીએ છીએ. જે આ દાદાનો ઇતિહાસ છે, આ હનુમાનજી મહારાજનું મંદિર પહેલા હાવ નાનું એવું દેવી દાદા સ્વયં પ્રગટ છે, કોઈ પ્રસ્થાપિત મૂર્તિ છે. જે આ સાઈડમાં તમને મૂર્તિ દેખાય દાદાની, એ સ્વયંભૂ મૂર્તિ છે. એ મંદિર જ્યારે નાનું એવું હતું ત્યારે દાદાની સેવા પૂજા અમારા પરિવાર દ્વારા કરવામાં આવતી હતી. ત્યારબાદ મંદિરનું થોડુંક મોટું બનાવી અને બાંધકામ કરવા ગામ લોકો દ્વારા મંદિર કર્યું. ગામની અતૂટ શ્રદ્ધાના હિસાબે દાદાનું મંદિર થોડુંક મોટું બનાવ્યું. અને ત્રીજા રાઉન્ડમાં આ મંદિરનું જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ જીર્ણોદ્ધાર કરી અને બે હજાર છ ની અંદર ફરતી પ્રાણ પ્રતિષ્ઠા કરી અને જે આ દાદાની મૂર્તિ તમને હાલમાં દેખાય છે એ પ્રસ્થાપિત કરવામાં આવી. અને આ મેઇન મૂર્તિ હનુમાનજી મહારાજની જે સિંગલ મૂર્તિ એ ઓલરેડી દાદાની સ્વયંભૂ મૂર્તિ છે. અને આ બે હજાર છ ની અંદર જે ગામના સહયોગથી અને બધાના ગામના લોકોના દાનથી જે મંદિર બન્યું છે એ બે હજાર છ માં નિર્માણ પામ્યું છે. અને દાદાની અતૂટ શ્રદ્ધા હોવાને કારણે લોકો અહીંયા દર શનિવારે અને નવ નૂતન વર્ષના દિવસે ઘણા બધા માણસો હોય છે. અને હનુમાન જયંતિનો ઉત્સવ છે એ ગામ લોકો દ્વારા બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગામ સમસ્ત ગામનું આયોજન હોય છે અને ગામ લોકો બધા બપોરે મળીને પ્રસાદી લે છે. સાંજે સત્યનારાયણ ભગવાનની કથા હોય છે, સંતવાણીનું આયોજન હોય છે. અને ગામની અતૂટ શ્રદ્ધા દાદા ઉપર છે અને દાદાના પ્રસાદી એવા છે. ગામ લોકોને ઘણા એવા અતૂટ શ્રદ્ધાના પ્રસાદ મળેલા છે જે લોકો દાદાને ભાવથી માને છે. અને આપણે ધારી અને રાજુલા સહિત અમારા જે દાદાના ઈષ્ટદેવ કહેવાય એવા રામાનંદી પરિવારના ઘર ઘણા બધા છે. દાદાના રામસ્નેહી પરિવાર છે, એ દાદાની બહુ શ્રદ્ધાથી માને છે. અને એમના જે બાળકોનો પહેલો બાળક હોય એનું કર કહે આપણામાં, એ કર દાદા એ થતા હોય છે. અને જે નવલુગર હોય છે એને અહીંયા ફરજિયાત લગ્ન પછી તો દાદાના પારે માથું ટેકાવવા આવવું પડતું હોય છે. આવો નિયમ છે. અને હનુમાન જયંતિનો ઉત્સવ તે ખાસ ઉમરડા ગામ ખાતે ઉજવાય છે અને ઘણા લોકો એની માનતા બાધા પૂરી કરવા માટે પણ અહીંયા આવતા હોય છે. અને શનિવારનું મહત્વ વધારે છે. અને નવા વર્ષ, નૂતન વર્ષ જે આપણે કહીએ બેસતું વર્ષ, ત્યારે પણ આખું ગામ લોકો એક શ્રદ્ધાથી અને દાદાને શીશ નમાવીને નવા વર્ષની શરૂઆત કરતું હોય છે. મારું ઉમરડા ગામ છે.
હવે તમે સંતવાણી કાર્યક્રમમાં જોડાયેલા છો અને તમે જાઓ છો, ભજનીક છો, તો દાદાના નામનું થોડું ભજન અમારી ચેનલ જે છે Mera aadhyatma om ચેનલ છે તેને શ્રદ્ધાળુઓને થોડી સંતવાણીનો કાર્યક્રમ થોડા શબ્દોમાં તમારી રીતે રજૂ કરો.
હું પોતે સંતવાણી કલાકાર છું અને હનુમાનજી મહારાજની કૃપાથી મને જે કાંઈ સેવા મળી છે એ હું કરું છું અને મને બહુ ખૂબ મારા ભજન આત્મા છે એટલે આનંદથી હું ગાઉં છું, બરાબર? તો એક બે તમને દાદાની કહું, એક દંત સોહાથી શરૂઆત કરું, સંત દુહાથી, બરાબર? જંગલ જાંબવાન અંગદ સુગ્રીવ નોરિયા, પણ હજુ હજુ લગ હનુમાન, આ તું તો કાનન બેઠો કવિ કાંતે. તો જય હનુમંત સંત હિતકારી, સુની જય પ્રભુ વિનત હમારી, જન કો કાજ ભવન કી જય, આતુર તવૈ મહાસુખ દી જય. જય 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 કપિદેવ ઉદારા ઉજાગર જત ઘટના ગર. જય હનુમંત સંત હિતકારી, જય કપિ કપિદેવ ઉજાગર, રામ દૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. બોલ સંકટ મોચન હનુમાન મહારાજ કી જય, સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય.
આજે જોઈ રહ્યા છો તે સંકટ મોચન હનુમાનજી મહારાજનું મંદિર છે. મોટા ઉમરડા ગામ છે અને દામનગર અને લીમડાની વચ્ચે આવેલું છે.
જરા અંદર પ્રવેશતા જ ડાબી સાઈડની અંદર રાધા કૃષ્ણનું મંદિર આવેલું છે, જે ભગવાન શ્રી કૃષ્ણનું ભક્તિભાવપૂર્વકનું વર્ણન કરાવે છે ગામ લોકોના.
પટાંગણ ઘણો મોટો હોવાથી સારા એવા પ્રભુના દર્શન થાય છે.
તો ચાલો હનુમાનજી દાદાના સંકટ મોચન હનુમાનજી મહારાજના દર્શનનો લહાવો, જે ભક્તિ ભાવનો પ્રતીક તરીકે બહુ મોટું મંદિર દર્શાવ્યું છે, તેના આપણે દર્શન કરી આવીએ.
બોલો હનુમાનજી મહારાજની જય.
ગોહિલ પુષ્પરાજસિંહ, તમે જે દર શનિવારે મોટા ઉમરડા હનુમાનજી મહારાજના મંદિરે તમે જે તબલા વગાડો છો અને જે સેવા પૂજા કરો છો, તો આ શ્રદ્ધાળુઓને થોડી ભગવાન પ્રત્યેની તમારી જે શ્રદ્ધા છે, જે અતૂટ વિશ્વાસ છે પ્રભુ પ્રત્યે, તે અમને બતાવો.
એમાં એવું છે, જ્યારે અમે હું નાનો હતો ત્યારથી તબલા વગાડવાનો શોખ છે. ત્યાર પછી ખબર પડી કે દાદાના મંદિરે દર શનિવારે સંતવાણીનું આયોજન હોય, ભજનનું આયોજન હોય, તો અમને એમાં રસ છે એટલે અમે હું ગાવાનું પણ કામ કરું છું અને તબલા પણ વગાડું છું બાપુની સાથે. અને દાદાના મંદિરનું કાંઈ પણ કામ હોય, એની ટાઈમ ગમે ત્યારે કામ હોય એટલે અહીંયા સેવા કરવા આવી જવાનું. ખરેખર દાદા પ્રત્યે એટલી શ્રદ્ધા અને એટલો વિશ્વાસ છે કે ક્યારે આમ આળસ ન થાય કે નથી જવું એમ.
બોલીએ શ્રી હનુમાનજી મહારાજ કી જય. રામદૂત હનુમાનજી મહારાજ કી જય.